લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે વલસાડ જિલ્લામાં પણ રાજકીય ગતિવિધિઓ તેજ થઈ ગઈ છે. ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષો દ્વારા ચૂંટણીની તૈયારીઓનો ધમધમાટ ચાલી રહ્યો છે. ત્યારે આજે વલસાડમાં યોજાયેલ આ કાર્યકર્તા સંમેલનમાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા, વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશ પટેલ સહિત વલસાડ ડાંગ લોકસભા બેઠકના કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વપૂર્ણ છે કે અગાઉ વલસાડ ડાંગનો આ આદિવાસી વિસ્તાર કોંગ્રેસનો ગઢ માનવામાં આવતો હતો, પરંતુ છેલ્લા કેટલાક સમયથી ભાજપે કોંગ્રેસના ગઢમાં ગાબડા પાડી આ લોકસભા બેઠક કબજે કરી છે. ત્યારે ફરી એક વખત વલસાડ ડાંગ લોકસભા બેઠક કબજે કરવા કોંગ્રેસ દ્વારા અત્યારથી જ તમામ તાકાત લગાવી દેવામાં આવી છે. આ સંમેલનમાં કોંગ્રેસના અગ્રણીઓ અને હોદ્દેદારોએ સંગઠનમાં તાલમેલ જાળવીને આ વખતે પૂરી તાકાતથી એક શ્વાસે આ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યો તેવો સંકલ્પ કર્યો છે. આ સંમેલનમાં કોંગ્રેસ દ્વારા લોકસભાની ચૂંટણીની રણનીતિ અંગે ચર્ચા કરી. આ વખતે વલસાડ ડાંગ લોકસભા બેઠક કોંગ્રેસ જંગી લીડથી જીતશે તેવો દાવો કરાયો છે. મીડિયા સાથેની વાતચીતમાં અમિત ચાવડાએ કેન્દ્ર સરકાર અને ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા અને ભાજપની આગેવાની હેઠળની સરકારમાં ખેડૂતો, મહિલાઓ, યુવાઓની સ્થિતિ દયનીય હોવાનું જણાવ્યું હતું. જોકે આ વખતે કોંગ્રેસ પૂરી તાકાતથી વલસાડ ડાંગ લોકસભા બેઠક પર લડી રહી હોવાથી વલસાડ ડાંગ બેઠક આ વખતે કોંગ્રેસ જંગી લીડથી જીતશે તેવો દાવો કરાયો છે. અને bharat જોડો યાત્રામાં દક્ષિણ ગુજરાતમાં આવી રહેલા રાહુલ ગાંધીની મુલાકાત સમયે જ કોંગ્રેસના ઉમેદવારોની યાદી જાહેર થશે તેવું પણ જણાવાયું હતું. રાજ્યના પાડોશમાં આવેલ સંઘ પ્રદેશ દીવ દમણ લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે પ્રિયંકા ગાંધી પણ ચૂંટણી લડી શકે છે. આવી વહેતી થયેલી વાતો મુદ્દે પણ અમિત ચાવડાએ પ્રતિક્રિયા આપી હતી.
ત્યારે આ તમામ જે પ્રશ્નો છે એને લઈને આવનારા દિવસોમાં લોકો વચ્ચે જઈ, ઘેર ઘેર જઈને જનજાગૃતિ અભિયાન કરવામાં આવશે અને ફક્ત વાયદા વચનોવાળી આ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર છે એને બે હજાર ચોવીસમાં ઘર ભેગી કરવા માટેનો સંકલ્પ કોંગ્રેસના તમામ કાર્યકરોએ કર્યો છે અને સૌએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે બે હજાર ચારમાં પણ આ જ રીતે જાહેરાતોનું વાતાવરણ હતું, પણ કાર્યકરોની મહેનત અને લોકોના આશીર્વાદથી વલસાડ સીટ જીત્યા હતા. અને જ્યારે જ્યારે વલસાડ સીટ જીતીએ છે ત્યારે દેશમાં કોંગ્રેસની સરકાર બને છે. ત્યારે ફરી બે હજાર ચોવીસમાં વલસાડ સીટ કોંગ્રેસ જીતશે અને ચોવીસમાં દેશમાં કોંગ્રેસની સરકાર બનશે એવો સૌએ સાથે મળીને નિર્ધાર અને વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
ઉમેદવારો ક્યારે જાહેર થશે?
આજે અહીંયા નક્કી કર્યું કે ઉમેદવાર કોઈ પણ હોય, કોંગ્રેસના તમામ કાર્યકરો જ ઉમેદવાર છે. એ ભાવના સાથે આવનારા દિવસોમાં રાહુલજી જ્યારે bharat જોડો ન્યાય યાત્રા લઈને ગુજરાતમાં આવી રહ્યા છે અને દસ તારીખે જ્યારે આ યાત્રા બારડોલી અને વ્યારા ખાતે આવવાની છે, ત્યારે વલસાડ જિલ્લામાંથી પણ મોટી સંખ્યામાં કાર્યકરો એ દિવસે જોડાશે અને એ દિવસથી શરૂઆત કરીને ચૂંટણીનું પરિણામ ના આવે ત્યાં સુધી દરેક કાર્યકર કોંગ્રેસનો ઉમેદવાર છે ભાવનાથી લડશે, મહેનત કરશે અને પરિણામ મેળવશે, લોકોના આશીર્વાદ મેળવશે.
દેશ દમણની અંદર પ્રિયંકા ગાંધીની.
અંદર પ્રિયંકા ગાંધી ચૂંટણી લડવાની છે એવી વાર્તા ઉડી રહી છે, શું કહેશો એના માટે?
પ્રિયંકાજી, રાહુલજી માટે આખા દેશમાં લોકોમાં ખૂબ પ્રેમ છે, આદરભાવ છે અને એ રાહુલજી ને પ્રિયંકાજી દેશના જે યુવાનો માટે, મહિલાઓના અત્યાચાર સામે, ખેડૂતોના હક અધિકાર માટે, દેશના લોકો માટે જે સંઘર્ષ કરી રહ્યા છે, લડી રહ્યા છે, એનાથી લઈને બધાની અપેક્ષા હોય કે રાહુલજી અમારે ત્યાં ચૂંટણી લડવા આવે, પ્રિયંકાજી ચૂંટણી લડવા આવે, પણ નેતૃત્વને ક્યાંથી ચૂંટણી લડવી કે લડાવી એ કોંગ્રેસનું હાઈકમાન્ડ નક્કી કરતું હોય છે અને કોંગ્રેસનું હાઈકમાન્ડ નક્કી કરશે એ મુજબ પ્રિયંકાજી કે રાહુલજી કે બાકીના નેતાઓ ચૂંટણી લડશે.